શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સાત જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામનો પ્રેમ આવે એ માટે જીવ તલસવો જોઈએ. નામમાં પ્રેમ કેમ આવતો નથી એ પ્રશ્ન ઘણા પૂછે છે, પણ થોડો વિચાર કરીએ તો ધ્યાનમાં આવશે કે એ પ્રશ્ન જ બરોબર નથી. જેને બાળક થયું નથી એવી સ્ત્રીને બાળક માટે પ્રેમ કેમ કરીને આવશે એવું પૂછવા જેવો આ પ્રશ્ન છે. બાળક થાય કે એની સાથે સાથે પ્રેમ આવે જ છે, તો બાળકનો પ્રેમ કેમ આવશે એ પ્રશ્ન ઉઠાવવા કરતાં બાળક શું કરીએ તો થાય એનો વિચાર કરવો એ જ યોગ્ય ઠરે છે. આપણે પણ પ્રશ્ન કરવો જ હોય તો નામમાં પ્રેમ કેમ આવે એમ કરવાને બદલે મુખમાં નામ કેમ કરીને આવે એવો પ્રશ્ન કરવાનું ઉચિત રહેશે. વાસ્તવિકતામાં મુખમાં નામ આવવાની આડે શું આવે છે?
બીજું કંઈ કરતાં કંઈ નથી આવતું, આપણે પોતે જ આડે આવી રહ્યા છીએ. ખરું જોઈએ તો એકવાર નામ લેવાનું ઠરાવીને શરૂઆત કરી કે થયું, પણ તેમ જો નહીં બને તો દોષ બીજા કોઈનો નહીં પણ આપણો પોતાનો જ છે. એટલે કે નામ લેવું એ આપણું કામ છે, પછી તેની સાથોસાથ પ્રેમ આવવો એ તો પ્રેમનો ધર્મ જ છે. જેવી રીતે માને માટે બાળક અને પ્રેમનો પાનો અલગ હોઈ શકે જ નહીં, તેમ નામ અને તેનો પ્રેમ એ એકબીજાથી અલગ રહી શકતા જ નથી. આના પરથી એક વાત એ નક્કી થાય છે કે પ્રેમ કેમ નથી આવતો, તો તેનો ઉત્તર આપણી જ પાસે છે, અને તે એ કે નામ નથી લેતા એટલે. આ પરથી કોઈ એમ કહે કે અમે નામ લઈએ જ છીએ છતાં પણ પ્રેમ કાં નથી આવતો, એ વિચાર યોગ્ય છે. પણ હાલમાં આપણે જે નામ લઈ રહ્યા છીએ એમ કહીએ છીએ એનો જો વિચાર કરીએ તો શું માલુમ પડે છે? પેટે જન્મેલા છોકરા માટે જેવો જીવ ખેંચાય છે તેવો જીવ નામમાં નથી લાગતો. બધા સંતોએ કે આપણા ગુરુએ નામ લો એમ કહ્યું એટલે આપણે નામ લઈએ છીએ, અગર તો બીજું કંઈ કરવાનું નથી એટલે નામ લઈએ છીએ, એટલું જ. જો એવી રીતે લઈએ તોય આજે નહીં તો કાલે આપણું કામ તો થવાનું જ છે. પણ પ્રેમ નથી આવતો એવો પ્રશ્ન પૂછતા પહેલાં આપણે નામ કેટલી આસ્થાથી લઈએ છીએ એ પ્રશ્ન પોતાને જ પૂછવાની જરૂર છે. કોઈ સ્ત્રીને ઘણા સમય બાદ બાળક થાય તો તેની જેવી સ્થિતિ થાય તેવી સ્થિતિ નામની બાબતમાં આપણી થવી જોઈએ. જે ખરો સાધક છે તેણે સ્ત્રીથી સાચવીને જ ચાલવું અને જે સિદ્ધ છે તેણે પણ સ્ત્રીઓથી દૂર જ રહેવું. પણ તે જો સ્ત્રીઓની સાથે હળેમળે તો તે દોષિત થતો નથી, કારણ મનથી તે અલિપ્ત જ હોય છે. આપણા દેહનો વિકાસ જેમ આપણને ખબર પણ નથી પડતી એવી રીતે થાય છે, તેમ આપણી પારમાર્થિક ઉન્નતિ પણ આપણને ખબર ન પડે તેવી રીતે થવી જોઈએ. તેની ખબર પડે તો બધું ફોકટ જવાનો સંભવ રહે છે. પરમાર્થમાં મેળવવાના કરતાં મેળવેલું ટકાવવું તે જ વધારે અઘરું છે. જેને એમ થાય કે હું કંઈક થયો, તે કંઈ જ થયો હોતો નથી. એવા માણસે ખૂબ સંભાળવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.